જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જો હમણાં 2 દિવસથી આમ તો દવાખાનાના કામકાજમાં પડી ગયા હતા. ક્રિશુભાઈને નાકમાં મસા થઈ ગયા છે અને શરદી જમી ગઈ છે ફૂલ. હવે કાલે બ્લોગ તો એટલે જ નહોતો આવ્યો કે ભાઈ 2 દિવસ હમણાં ફૂલે ફૂલ રિપોર્ટમાં ને દવાખાને બતાવવામાં ને એમાં કામકાજમાં હતા, એટલે એક દિવસની રજા પડી ગઈ છે. અત્યારે રિપોર્ટ બધા ફાઇનલ આવી ગયા, સીટી સ્કેન કરાવી નાખ્યું, એમઆરઆઈ કરાવી નાખ્યું અને ફાઇનલી ડિસિઝન એવું આવ્યું છે કે ભાઈ સર્જરી કરવાની છે. એટલે ડૉક્ટરને બતાવ્યું છે, હવે 2-3 દિવસમાં જ્યારે ટાઈમ આપે ત્યારે જઈને એને ફાઇનલ સર્જરી કરવાની થાય. અને ટિકિટ 16 તારીખની હતી એ કેન્સલ કરાવવાની અને લંબાવવાનું છે અને પાછું રોકાવાનું થાય, એટલે લગભગ અમે ને બીજા 10 દિવસ ઓપરેશન કરાવ્યા પછી રોકાવાનું છે. એટલે કાલે સવારે પાછા આપણને બોલાવ્યા છે. બ્લડ રિપોર્ટ ને યુરિન રિપોર્ટ ને એવું પાછું ઓપરેશન પહેલાં એકવાર જે કરવાનું હોય ફાઇનલ બધું કરાવી નાખે અને પછી ડેટ આપણને આપશે કઈ તારીખે કરવાની. એમ તો કીધું છે એણે કે સોમવારે 13 તારીખે, કાંઈ કે ઉત્તરાયણ પહેલાં અને કાં ઉત્તરાયણ પછી. પણ હવે આપણે સાહેબને વાત કરીએ ને જેટલું વહેલું થાય તો એટલું વહેલું કરાવડાવી અને જોઈએ હવે ક્યારે આપણને ફાઇનલ કરી દે છે. આજે હવે રોકાણ મહિનાનું દોઢ મહિનાનું થઈ ગયું છે.
પાછું એટલું બધું રોકાવાનું?
10-12 દિવસ.
તો ભલે.
આ ટોટલ એટલું છે ને?
ટોટલ એટલું થયું ને.
કેટલા આપણે?
આવ્યો એને આજકાલ મહિનો, આજ નીકળ્યો તો મહિનો થયો, રાઈટ મહિનો.
9 તારીખે આવ્યો હતો ને?
હા, 9 તારીખે આવ્યો હતો.
હા, એટલે હજી 15 દિવસ.
હજી 15 દિવસ રોકાવાનું. તાર કોલેજનું કેમ થાય પછી? થઈ જાય એડજસ્ટ ભણવાનું તારું?
ઈમેલ કરવો પડે.
એ તો રજા આપે ને મેડિકલ.
તાર પપ્પાએ વાત કરી પણ તે?
હે?
તાર પપ્પાએ વાત કરી લીધી રોકાવાનું થાય?
કિસ્સો હોશિયાર છે એટલે એનો વાંધો આવે, 5-6 દિન એક દીમાં વાંચી જાય.
હું ચાલો હવે ડિનરની તૈયારી કરો.
કઈ નહીં, આમ પરબારું છે આ બેને તો.
કેમ?
એને જમવા જવાનું છે.
ક્યાં?
કિરીટભાઈ ઘેરે મંચુરિયન.
એવું છે?
હમણાં તીખું તમ તમ તું જ કીધું છે. કાલ તારા હાટુ પનીરનું શાક સામેથી મગાવી લેવાનું સ્કાયનનમાંથી. આ બધા આખી શેરી મગાવે, તારો શું વાંક?
તો તમે વહેલા જાજો અને વહેલા વહી આવજો.
ડબ્બો ભરતા આવજો.
હું ફોન કરી દઉં છું.
ગુલાબને કઈ ડબ્બો ભરજો એક.
મારો એમ કે લેતા આવજો.
મંચુરિયન.
હા, હું આગળ કહેવાનો તો મેં તો ગરમે ગરમ મંચુરિયન લઈ આવો તો ખાઈએ એમ. તો તમારે મંચુરિયન ખાવા જ જવાનું છે.
હા, કાલે શું ખાવું છે? સોનલ આંટી ફોન આવ્યો હતો અને પ્રમદી પરેશ મામા ગયા. જે ખાવું એ કહી દો. કાલે ઢોસા ખાવા છે કે રગડા પેટી છે, એવું કઈ ખાવું છે?
ઢોસા.
ગોટાળો કહો, ગોટાળો.
ગોટા આ તેને જ ખાધો ને ગોટાળો. ગોટાળો કહી દઉં. હા, ગોટાળો કહી દઉં. શારી જવાનું થાય, તમારે આવું છે?
આ ઢોસાનું પેપર બની રહ્યું છે. મેં ટ્રાય કર્યું છે, ફૂલ રેસ્ટોરન્ટ સ્ટાઇલ, એની જેવો ટેસ્ટ આવે.
તને કેવા લાગ્યા?
બહુ મસ્ત હતા ઢોસા, હા.
પાલક પનીર છે, પાલક પનીર. પાલક પનીર. તને ભાઈ પેપર બહુ ભાઈ?
હા, બહુ ભાઈ.
કોણ ઝાપ દઈને વયો ગયો, ઊભો થઈ મજા નો આવી.
એ મેં તે ઓછું જ ખાય છે કુંજ.
ડાયટ કરતો નથી?
આ શું, ચીઝ છે?
ડાયટ કરશે?
Butter, okay.
હા.
હવે આવી રીતના વાળવાનું, બની ગયા. Final result.
અત્યારે આ ઉધરસની તો પીવાની જ છે, હાલો.
હા, ઈ છેલ્લે ઈ પીવાની જ નથી.
એ પેલા પી લે.
છે ભાઈ. નહીં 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 નહીં, નાની નથી પીવાની.
અરે પણ ઢોળા આવ્યો.
એ પેલા, હા, પણ લે.
આ ત્રીજો.
ત્રીજી વખત.
પરાણે વાયરો થશો તાર ઢોળાય કાલની ઘોડે.
આંટી, આ તમે
આ તું એ હાથમાં હરખું રાખ. લેને ભાઈ ભાઈ.
એના ભાઈ, આ ચાર જણા તો તારી વાહે ઊભા છે દવા હાટુ.
પી જા, એક વારમાં પી જા. સ્વિંગમાં પીઝા પીઝા એક વારમાં. બા.
હા, ગાંડીનું છે. ગુલાબના ફૂલની વાસ હોય ને બીજું કઈ.
આ જો ઓપરેશન પહેલાંના છે ને બધા રિપોર્ટ જે કરવાના છે, લોહીના અને પેશાબના અને ચેસ્ટ એક્સરે કરાવવાનો છે. તો અત્યારે લોહી લે છે, પછી અમે જાઉં લે ચેસ્ટ એક્સરે કરાવવા.
મેથી ફોલવાનું ચાલુ કર્યું. ભજીયા બનાવવાના, મેથી ધાણા,
ભજીયા નહીં બને, ભજીયા નહીં બને કે
અમાર ઘરે જાશો પૂંછા પાદર.
ધાણા મરચા જોતા જ કયો તો લઈ દઉં.
સાહેબનું એકનું શાક બનાવવાનું.
પૂંછા પાદર અમારે.
હા, ઈ પૂંજા પદર આ બાજુ આવ્યું.
આજ ભજીયા નો બનાવે
હા, તો આપણે તો એક જ લઈ
એ તો અગિયારી વાળા ન કહેવાય, બીજાને જ કહેવાય.
બીજા પછી કોઈ એક માટે બનાવે.
તો બજરંગ ના ખાઈ આવજો છો ને.
હા.
એક માટે એ ક્યાં કોઈ અગિયારી? એ ઘરમાં તમારે કોઈ, એના ઘરમાં કોઈ નથી, અમારા ઘરમાં કોઈ નથી રહેતું.
સાચી વાત.
અમારા ઘરમાં કોઈ નથી રહેતું, ભજીયા ખાવ કેજો.
તારે તમ તો ચાટ ચાલુ છે ને, એટલે તારે ક્યાં ઉપાધિ છે હમણાં?
હા, એમ તમે કીધું બનાવો તો કેજો.
પણ એને ખાવા ના પાડી છે.
એને 15 દિવસ બંધ છે.
ચૈતાલી બેન ચાલે છે ને એને.
અમુક માણસો કેટલા આમ શાંત સાયલન્ટ થઈ જાય, કઈ બોલવું નહીં, કઈ લેવું નહીં, કેમેરામાં તો આવવું ન હોય.
અમે કરી લીધી પેલા વાત કા કે કરી લીધી, રોવાની ને બોવાની બધી વાતો કરી લીધી.
આવશે આજ તો.
મારા ભાઈ જમવા આવશે.
ભાઈ બીજ ને.
અમારે બેન બી જમવા જવાની છે.
ના ના, પેલા ભાઈ બીજ હોય.
અમારે હાળા બાજુમાં રહે છે, લગભગ 3 વર્ષથી રહે ને 3 વર્ષથી એમ કહે છે કે ભાઈ તમે આવજો આવજો મળવા તેડવા. એ અમારે સામે યાદ કરવું પડે. આઈટમ આવી, અગિયારી આવી, તમે તેડી જાઓ મળવા, પણ તેડવા નથી આવતા.
આજ આમ રસ છે ને તાવડો.
જો હાલે આવે ને, આ અમારે હાળા છે,
ઈ શીતલબેનની જેમ
જો પાછા વળી ગયા.
ખોટું ખોટું ફોન કરીને આવે
તેડવા આવવું પડે ને એટલે.
મૂળ તેડવા આવવું પડે એટલે પાછા વળી ગયા.
ફોન લઈને પાછા ખોટું ખોટું હાલો આવું આવું એમ કરીને
હા કયો હવે શું કહેતા હતા?
હવે કાંઈ નથી કેવું, તમે સીધું તાવડો માંડો એટલે આવ્યું બસ એમ કેવી.
ગોટા ખાવા આવે.
અરે મોસ્ટ welcome. મુંજાય હું ગયા.
આજે તમારા ઘરે ગોટા પૂરી અને મોરડિયાનો રસ છે અને આખા સર્જને તમારા ઘરે જમવાનું છે.
તમે ખાલી તમારું કરો ને, આખા સર્જનનું કામ કરો છો.
ના ના, તમે દર વખતે એમ કહો છો,
જાહેરમાં આપો છો બધાને.
તમે દર વખતે એમ કહો આવો જમવા, આવો જમવા, એટલે આજે અમારે બધાને જમવા જવાનું છે તમારા ઘરે સ્પેશિયલ.
પણ અમે બંધ કરી દીધું 1.5 મહિનાથી છે ને, આવો જમવા આવવાનું કહેવાનું બંધ કરી દીધું. નહીં, એમાં હું તો વચ્ચે કોઈ કોમેન્ટ કરી કે તમે જઈ હોય તો એ બોલાવો છે કે આવો જમવા, ક્યાં આવી એ તો જોઈ કે એડ્રેસ તો આપો એમ. એટલે આવો જમવા એમ કહેવાનું બંધ કરી દીધું. જો આ છે અમારા હાળા. આવજો. હા, પાછો વાળો ન જોતા શીતલબેન, પાછો વાળો ન જોતા. પરેશભાઈ વધારે ન આપતા હો. અમારા હમણાં
શાકવા જ આપી છે.
લેણ આગળ કીધું ને,
ચાખો સુરભીબેન, લ્યો લ્યો જાગુબેન, હાલ્યો ચાખો, ખુલ્લું જ
નહીં, મારે નથી ચાખવાનું.
અગિયારસ નથી ને કોઈને?
છે. તમારે 11 જ છે.
ખીહરનો ખીસડો હોય ને
હા, ખીચડામાં એક પેકેટ દઈ ગયો.
તો જો 4 દી.
અમારે આવી ગયો કાલ ખીચડો.
પરેશભાઈ એ સામું જ નહીં જો.
અમારે આવી ગયો કાલ ખીચડો. તલની ચીકી, કાળા તલની, દાળની, સિંગની, રાજસ્થાની હાલ્યો ને આ ખીચડો પણ અમારે હું તમ તારે હાલ્યો આ બધો ખીચડો તમ તારે.
હેતલબેન ઉતાણ ઓલો ખીહર આવે છે, ખીહરનો ખીસડો જો શીખો કાંઈક શીખો, અમારે બેન પાસે શીખો.
મારા ભાઈની બેકરી છે.
બેકરી વાળા રહે તો બધું પેકેટ નવા કરે.
જો પાછા ડૉક્ટર આવશે, પહોંચી ગયા છે. કેટલા વાગ્યા કીધું રિપોર્ટ આવશે એવું?
4-5 વાગે કીધું હતું.
હમ.
4-5 વાગે.
જોઈએ હવે, રિપોર્ટ આવી ગયો છે કે કેમ છે એવું ને?
અને યુરિન.
યુરિન એક્સરે તો આવી ગયો.
એક્સરે આવી ગયો.
ખાલી બ્લડ રિપોર્ટ જ બાકી છે, યુરિન વાળો બાકી. હાલો, તો ડિનર તો આમ તો લગભગ નીચે વાત તો થઈ ગઈ છે હું બનાવવાનું છે એમ, તો એ બતાવી દઈ. પૂરી, રસ, ગોટા, રસ ક્રિશો નથી દેવાનો.
ગોટા. ના ભાઈ.
ઠંડુ અને ગળ્યું કે શરદી થાય ને એવું હમણાં ન દેતા.
ઓકે.
કોનો ફોન છે ક્રિશો? મમ્મીનો, પપ્પાનો?
ડૉક્ટરને પૂછીને પછી તમને કહી. હા.
જો કૃષ્ણ અને મમ્મી ખબર કાઢવા ફોન કર્યો છે. અવાજ તો નથી આવતો?
કાનમાં ગયા છે.
ઓલો ચાલુ કરતો.
હું?
આનો સ્પીકર.
સ્પીકર.
અને તમે બહુ ચડાવો છો ત્યાં એમ કૃષ્ણ એમ.
ના રે ના.
હા, તો હું તમારી જગ્યાએ બે બે કાન નીચે મૂકવા જેવું છે કૃષ્ણ એમ કે.
એ આજ એવું થયું હતું?
લેવાની સ્વેલિંગ માટે તો એટલે એ નથી લેતી કે 2 દિવસમાં હું ફેર પડી જવાનો પાછો.
એ પણ આજ જ એવું થયું હતું. આજ એમ થયું હતું કે આમ તો એકને નહીં, બે ને વળગાડવાની જરૂર હતી. કુંદન ને કૃષ્ણ બે ને. ઓલા દવા લખી જ દીધી કે આ દવા લેવાની છે. તે આજ ઓલા ડોક્ટરે પૂછ્યું હોય કે તમે દવા ચાલુ કરી કે નહીં?
મેં પૂછ્યું ખરું એ બે નું એન્ટીબાયોટિક આપ્યું, શું આપ્યું છે? તો કે હા, એન્ટીબાયોટિક આપી છે, ચાલુ છે. પછી પાછા કોઈ નથી યાદ આવતું એને કે ભાઈ આ બંધ થઈ ગયું કે નહીં અમે.
મેં કીધું તારે આમ કે ભટકાણો વાગ્યો કર્યો હોય એવું, એ કે મારે તો એવું ચાલુ જ હોય કે.
હા,
એટલે કે એવું કઈ યાદ ન હોય.
ઈ બોક્સિંગ કરે છે એટલે બોક્સિંગમાં તો મુક્કા વાગ્યા જ હોય, કોકના વાગી ક્યાંક મોઢું ન તૂટી જાય તારું એમ.
તો હાસુ.
હું કરવું છે એ નથી ખબર પડતી. બોક્સિંગ કરવું છે, જીમ કરવું છે, કેટલી વસ્તુ કરવી છે ને.
કરવું છે.
બધું કરી જ લેવું છે, આ છેલ્લું જન્મ છે મારું.
બધું કરી જ લેવું છે એમ એને. એટલે કે મેં ના જ પડી કે બોક્સિંગમાં ચાલ ક્યાંક વાગી ન જાય, ક્યાંક નાક તૂટી જાય, હાડકું બાડકું તારું એમ. એટલે એવું છે.
એમાં શું છે, બધાય પાછા ઋત્વિક રોશન ઋત્વિક રોશન કરે તો ભાઈને થોડી હવા ચડી જાય. હું તો એ કે ઋત્વિક રોશન જેવો લાગુ છે.
આપણે એ જ કીધું, આપણે કઈ બોડી નથી બનાવવું, હેલ્થ સારી રહે એટલે બહુ થઈ ગયું. આપણે કઈ છે મોડલિંગમાં ને એક્ટર બનવું છે એમાં.
એટલે હું અહીંયા ગમે ત્યાં જાય ને તો કોઈક મળ્યો ને તો કે તમારે કે ક્રિશ કે ઋત્વિક રોશન જેવો લાગે એમ. તો ભાઈને તો આમ ઋત્વિક રોશન છે મળે ફિલિંગ આવવા મોઢા ઉપરથી.
એવું કાંઈ નથી.
જ્યારે માથું ધોતો હોય હારું.
અત્યારે રાજેશ
નહીં કહેતો.
મને હું ખબર?
એ દાદા શું કામ નથી કહેતા ખબર છે?
શું કરવા?
એ કે બધા એમ કહે છે ને કે ઋતિક રોશન જેવો લાગે લાગે. હું એ કે નથી કહેતો, એ કે ભલે રહ્યા વાળ એ કે. એટલે વાળ મૂળ એટલે રહી ગયા છે.
તરત જ કે કોઈ થોડાક વાળ કપાઈ નાખ, દાઢી કરી નાખ, દાદાને સીધી ન ગમે હો આવું કોઈ કીધું.
તો બા સત્સંગમાં જઈએ બા?
હા, સત્સંગ હતો અગિયારસનો.
ક્રિશુન લઈ ગયા હતો ને હારે સત્સંગમાં?
આશાબેન નનુભાઈ સાવલિયા ત્યાં ધીરુ દાદા માસી દીકરી બેન કવિતામાં.
નહીં, ક્રિશુન હારે લેતા ગયા હતો ને સત્સંગમાં?
પ્રિયંકા ભાણકી બે ભાળી ગયા, ટોળું ઊભું હતું બસની વાટે, આમ આમ કરતા હાલો, કીધું અત્યારે ન હોય, હાલો આમ આમ આ અંગૂઠો. હા.
એ મંદિરે છે ને કામમાં લાગે. એને શું કહેવાય ખબર છે? હે, માંજરિયા.
કરતાલ કહેવાય, કરતાલ.
કરતાલ કહેવાય. અને એ માંજરિયા નો આવે, મંજીરા આવે.
લઈ જા લઈ જા કનૈયા ગોકુળ ગામ મારે, નથી લેવા તા પ્રભુજીના નામ, લઈ જા લઈ જા કનૈયા ગોકુળ ગામ રે. મારે રામ લક્ષ્મણ જેવા દીકરા રે, એની માયા મારાથી નો મેલાય, લઈ જા લઈ જા કનૈયા ગોકુળ ગામ મારે. મારા દીકરાની વહુ વસે લંડન મારે, મારે કરવા પડે છે ઘરના કામ, લઈ જા લઈ જા કનૈયા ગોકુળ ગામમાં રે. નથી લેવા તા પ્રભુજીના નામ, લઈ જા લઈ જા કનૈયા ગોકુળ ગામ મારે. મારે ઘેરે વવારું ને દીકરા રે, એની માયા મારાથી નો મેલાય, લઈ જા લઈ જા કનૈયા ગોકુળ ગામ મારે.
ગરમ ગરમ પૂરી, રસ, ગોટા અને પંજાબી પનીરનું શાક તેમાં બેસી ગયા છે. કેવું લાગ્યું તને? સબ્જી, રસ, મજા આવી? સારું છે. ગોટા એ પણ સારા છે.
આ જો કિસ્સો આવ્યો હતો, એને નાકમાંથી ટીપા પડતા હતા ને, તો આપણને એ એમ હતું કે બ્રેનમાં જે સીએસએફ ફ્લુઇડ હોય ને એ એના નાકમાંથી છે ને લીક થાય છે. તો એ આપણે એક ડાઉટ હતો, તો પછી હમણાં એની શરદી થઈ એટલે દેખાડ્યું, તો એણે કીધું કે આપણે ડૉક્ટરને દેખાડ્યું, પછી સીટી સ્કેન અને એમઆરઆઈ કરાવ્યો. એમાં આ જે સીએસએફ રાઇનોરિયા કહીએ ને, નાકમાંથી ટીપા પડે, એ સીએસએફ નહોતું પડતું, પણ એના નાકમાં છે ને મસા થઈ ગયા હતા. તો મસાના લીધે છે ને પીળા કલરનું ફ્લુઇડ એનું પડતું હતું. તો હવે આપણે એનું ઓપરેશન કરવાનું છે, ઓપરેશન કરીને મસા કઢાવવાના છે.
2-3 દિવસથી આપણે રિપોર્ટમાં ટાઈમ કાઢ્યો, એટલે હવે ફાઇનલી સોમવારની ડેટ આપી છે, સોમવારે કરાવવાનું છે. અને જે આપણે રિટર્ન જવાની ટિકિટ હતી 16 તારીખની, એ કેન્સલ કરીને અને 10 દિવસ પાછી ડિલે કરવાની છે.
ડૉક્ટરે કીધું છે કે ઓપરેશન પછી છે ને 10 દી રહેવું પડે.
10થી 12 દિવસનો આરામ કરવાનો.
ખોડિયારના દીવા માન્યા હતા. એ તો મારા દીકરાને કાંઈ ન આવવું તો આવવા દેતા એમ.
તો બીજા 10 દિવસનો સ્ટે પાછો ઇન્ડિયામાં ને ઇન્ડિયામાં કરવાનો છે. ઓપરેશન કરાવીને આરામ કરો.
હમ લાલો ટીપા નાખી.
હાલો હોઈ જાવ ખાલી.
બબ્બે ટીપા નાખવાના હતો.
હા.
નાકમાં હું મોઢે ટીપા દેવાના?
એમાં કરવું પડશે હો, કાણું કરવું પડશે.
મોટા ભાઈ નાના ભાઈની સેવામાં લાગી ગયા છે.
ડોક્ટર છે તો કરવી પડે ને સેવા. મોટા ભાઈ ડોક્ટર છે, નાના ભાઈ બીમાર છે.
લખણ ખોટા છે.
એની પાસે એમ જેમ કરવું એમ જ કર્યો.
એ ઊંધું માથું કર્યા.
હેઠું છે.
ઊંધું જ છે.
ઊંધું જ છે.
મારા નાના નાના મહેમાન આવ્યા છે. તમે ક્યાં ગયા હતા? હે? ક્યાં
ગયા હતા?
બેનપણી ન્યા.
હે?
તારી બેનપણી છે?
મમ્મીની.
એની મમ્મી ને બેનપણી, એની બેનપણી જે ન હોય ને કેમ? એ તું શું ખાશો?
ગોટા કે.
તો તે ત્યાં નથી ખાધું? તમે જમવા ગયા હતા ત્યાં?
રોટલો ઓળો.
શું હતું ત્યાં?
રોટ બિચારાને ભાવ રોટલો ને ઓળો.
સમજો તો ત્યાં શું હતું? હા,
ઓળો.
બાજરાના રોટલા ને ઓળો. તે તને એવું ન ભાવે?
નાના નાના મહેમાન જમવા આવ્યા છે.
હા. ક્યાં તૈયાર થઈને અત્યારે?
મૂવી જોવા.
કયું?
કુંજ, નામ શું હતું?
માર્કો.
હે?
માર્કો મલયાલમ પિક્ચર છે.
મલયાલમમાં છે?
નહીં, છે હિન્દીમાં, મલયાલમ પિક્ચર.
નકર હોય ને તો પણ કંઈ વાંધો નહીં, અમને ફ્લુઅન્ટલી બોલતા અને સમજતા આવડે.
શું આવડે?
મલયાલમ અમને આવડે છે.
એમ? ક્યાં જાઓ છો ક્યાં?
યાર બોલો.
કાંઈ નહીં, સારું હાલો, પિક્ચર જોઈ આવો અને આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ.
એન્ડ કરીએ છીએ.
જો બધાને ગમ્યો હોય તો બધા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
અને સારી સારી કોમેન્ટ કરી દેજો.